હું એક જે ક્રિકેટર છે એનું એક્ઝામ્પલ આપીશ, કદાચ તમે લોકો એને ગૂગલ કરશો તો ઓળખી જશો. એનું નામ છે મિલાપ મેવાડા. મિલાપ મેવાડા અમારો વડોદરાનો વિકેટ કીપર હતો, અમારો સિનિયર. એ લગભગ સેવન્ટી મેચીસ રણજી ટ્રોફીમાં લગભગ સેવન્ટી મેચીસ બહાર બેસેલો છે વડોદરાથી. સેવન્ટી ફર્સ્ટ ક્લાસ મેચીસમાં એ માણસને ચાન્સ નહીં મળ્યો. હવે કેમ ચાન્સ નહીં મળ્યો? ભાઈ, નયન મોંગિયા સાહેબ ત્યારે રમતા હતા. તો આ જ્યારે ઇન્ડિયા અંડર નાઇન્ટીન રમ્યો આ માણસ મિલાપ મેવાડા, ઓસ્ટ્રેલિયાની જે ટીમ હતી ત્યારે બ્રેટલી એ બધા ફાસ્ટ બોલર સામે એણે સેન્ચુરી મારેલી અને મોટી સેન્ચુરી મારેલી. સંદીપ પાટીલ ત્યારે સિલેક્ટર હતા. એ ઈચ્છતા હતા કે આ છોકરો રણજી ટ્રોફી રમે ત્યારે એને મોકો મળી જાય ઇન્ડિયા રમવાનો, પણ એ છોકરાને રણજી ટ્રોફી રમવાનો મોકો નહીં મળ્યો, કારણ કે એની જગ્યા નહીં બની. છોકરો બહાર બેસતો હતો, સેવન્ટી મેચીસ બહાર બેસ્યો અને પછી એનો કરિયર સમાપ્ત થઈ ગયો. હવે એનો એક્ઝામ્પલ હું એટલા માટે આપું છું કારણ કે એ માણસ હમણાં અફઘાનિસ્તાનની ટીમનો બેટિંગ કોચ છે. એ બહુ મોટી વાત છે. ગુજરાતનો છે, વડોદરાનો છે અને અફઘાનિસ્તાનની ટીમનો હમણાં જે તમે ગ્રોથ જોયો છે બેટિંગમાં, એનું બહુ મોટો શ્રેય માણસને જાય છે, કારણ કે છેલ્લા એક વર્ષથી એમની જોડે મહેનત કરે છે. હવે શા માટે મેં આનો એક્ઝામ્પલ આપ્યો? કારણ કે કોઈ પણ માણસ આટલી બધી મેચીસ બહાર બેસે તો એ હતાશ થઈ જાય અને એ રમવાનું છોડી દે, પણ એ માણસે મહેનત નહીં છોડી. સૌથી પહેલાં તો વડોદરામાં લેવલ એ અને બી જે કોચિંગ કોર્સ હોય છે એ ક્લિયર કરવામાં સૌથી પહેલો માણસ. એણે શું કીધું કે ઠીક છે, કોઈ વાત નહીં, મને ઓપોર્ચ્યુનિટી તમે નથી આપતા, મને નથી મળતી, કાં તો સિચ્યુએશન એવી છે જેનાથી નથી મળતી, હું મહેનત કરવાની નહીં છોડું, હું આ ક્રિકેટથી જ જોડ્યો રહીશ અને આમાં હું આગળ વધીશ. હવે એ માણસનું ક્રિકેટ તો ક્યારનું પતી ગયું, પણ એ બીજા લેવલમાં એ આગળ વધી ગયો અને બહુ આગળ નીકળી ગયો. તો કહેવાનો મતલબ, જે તમે પ્રશ્ન પૂછ્યો કે બહુ બધા તો ક્રિકેટ નહીં રમી શકે, બધા ગુજરાતને રિપ્રેઝેન્ટ નહીં કરી શકે, બધા વડોદરાને રિપ્રેઝેન્ટ નહીં કરી શકે, બધા ઇન્ડિયા નહીં રમી શકશે, તો એવા ટાઈમે આજે ક્રિકેટરો આટલી બધી અકેડમીઓ ચાલે છે, આટલા બધા ક્રિકેટ કોચિંગ સેન્ટર્સ ચાલે છે, એ બધા છોકરાઓનું શું? ફક્ત એક જ વસ્તુ, મહેનત કરતા રહો, કારણ કે આ જ્યારે પરસેવો જમીનમાં પડે ને, આ આપણી ધરતીમાં, એ આપણને પાછું રિટર્ન ડિવિડન્ડ જોડે આપણે આપે જ આપે.
વાહ વાહ.
અને એ ગેરંટીડ છે.